દોસ્તો, હું છું એલડી મકવાણા, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આપ જોઈ રહ્યા છો તે બોટાદ માર્કેટિંગ યાર્ડના વેપારીઓ માટે ટોયલેટ બાથરૂમ છે અને આ ટોયલેટ બાથરૂમની કેવી દુર્દશા છે એ હું આપને બતાવવા જઈ રહ્યો છું કે અહીંયા કરોડોનો વેપાર થતો હોય છે અને આ ટોયલેટ બાથરૂમ બનાવ્યા ત્યારે લાખોના ખર્ચે આ ટોયલેટ બાથરૂમ બન્યા હશે, પરંતુ અત્યારે એની પોઝિશન તમે જુઓ, એની પરિસ્થિતિ શું છે, આમાં આ વેપારી કઈ રીતે ટોયલેટ બાથરૂમ જતા હશે તમે જુઓ એની પરિસ્થિતિ, આ કેટલી ગંદકી છે. અને આ બોટાદ માર્કેટિંગ યાર્ડને આની કશી પણ પરવા નથી, કોઈ પણ જાતનું એમને આ ટોયલેટ બાથરૂમ સાફ સફાઈ કરવા માટે કે આને મરામત કરવા માટે, આને ફરી વખત રિનોવેશન કરવા માટે કોઈ પણ જાતની દરકાર હોય એવું લાગતું નથી. કારણ કે આપ જોઈ શકો છો આ ટોયલેટ છે. આ તમે જુઓ આમાં આ વેપારી કઈ રીતે ટોયલેટ જતા હશે. તમે વિચારો કે કોઈ પણ અહીંયા ગ્રાહક આવ્યો હોય એ કેવી રીતે જતા હશે. અને બીજા નંબરમાં અહીંયા જે ખેડૂતો આવે એ પણ આમાં જતા હશે, તો આની પરિસ્થિતિ શું છે. અને અહીંયા એક સેકન્ડ વાર ઊભા રહેવાવાળાને પણ રોગ લાગુ પડે એવી પરિસ્થિતિ છે, તમે જોઈ શકો છો. અને એક ટોયલેટ આ મેકવોટર માટેનું ટોયલેટ છે અને જે આપ જોઈ શકો છો. હવે આપને દેખાડું લેટ્રિન જવા માટેનું આ ટોયલેટ છે. હવે એની હાલત બદતર હાલત છે અને એ ખુલ્લું છે. અને બીજું જે બાજુમાં છે એ એને તાળું મારેલું હતું, એ પણ તમે જોઈ શકો છો. અને આ ટાંકીની પાસે છે આ ટોયલેટ બ્લોક, તમે જોઈ શકો છો. Botad Dastak news, L D Makwana, Botad.